સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
હા, બોલો હવે.
હા, સંતો એમ કે કે નવમાં નિવાડો ન હોય કે તો કાયામાં ગોતવાનો ભગવાનને, બહાર કાંઈ નહીં ફાંફા મારવાનો એમ કે છે.
હમ હમ
ને અમે આ ધૂપ દીવો ને આરતી પૂજન કરી તો કે એમાં તમને ભગવાનના દર્શન ન થાય. તો ગામના ને ગામના ભક્તો એમ કે છે ને અમે 30 વર્ષથી બગદાણા જઈએ છીએ દર પૂનમે.
હમ હમ
અને પછી આ 2 વર્ષથી અમે અહીંયા ઘરે મઢી કરી
હા.
બાપાની. અને મારા ઘરવાળા જે વર્ષે બાપાના ભંડારામાં ભજન ગાતા ગાતા ઓફ થઈ ગયા છે.
હમ હમ
અને ભગવાનના દર્શન ને આમ માથું ફર્યા કરે અને દુખા કરે. 30 વર્ષથી મારે દવા ચાલુ છે.
હમ હમ હમ
અને એક છોકરો મારો સંગીત વગાડે છે અને એક છોકરો મારો ભજન ગાય છે. 2 દીકરા છે.
હમ હમ
અને પહેલેથી જ અમારે ભક્તિમાં જ રસ, હાવ નાનપણમાં લી, પણ આમ કોઈ અનુભવ થતો નહીં. અને આમ નખા નખા બધે જીવ ધોડ્યા કરે.
પણ
ને કાયામાં ગોતજો, કાયામાં ગોતજો, કઈ રીતે કાયામાં ગોતવાનો આવે
હવે જે હા, કાયામાં ગોતવાનો એટલે કાંઈ હાથેથી આપણે જેમ ઘરમાં કાંઈક વસ્તુ ખોવાઈ ગઈ ને જે ગોતવાની જે હોય કે નહીં, એમ ગોતવાનો નથી.
બાપુ? હા બાપુ, હા. હા બાપુ, હા.
બરોબર? માનો કે ધૂળમાં કાંઈક આપણે નાકનો દાણો ખોવાઈ ગયો હોય રેતીમાં જે ગોતવી, એમ કાંઈ ગોતવાનો નથી.
હા બાપુ, હા.
ઘઉંમાં કાંકરા ગોતવી ને
હા બાપુ,
એમ ગોતવાની વાત આ નથી.
હા હા બાપુ.
બરોબર? એમાં નક્કી કરવાનું છે, તમને જે બોલવાની શક્તિ આપે છે, જે સાંભળવાની જે શક્તિ આપે છે,
હા હવે હા બાપુ,
બરોબર, એ જ છે. અને એ દેખાય એવો નથી, એને ખાલી અંતરથી એને જાણી લેવાનો છે, નક્કી કરી લેવાનું છે.
હા હા, હાચું બાપુ.
બરોબર?
હા.
હું જે બોલું છું ને એ જે સાંભળવાની જે શક્તિ આપે છે, અંદર બેઠો બેઠો કાન નથી સાંભળતા,
અરે બાપુ, હા હા
બરોબર, પણ અંદર બેઠો બેઠો જે છે ને એ સાંભળે.
હા
આજે ચામડાના કાન છે ને એ તમે કદાચ કાપી નાખો અથવા કોઈ માણસને જન્મથી કાન હોતા નથી છતાં એ સાંભળે છે.
હા બાપુ, એની થકીથી સાંભળે ને બાપુ.
હા, એટલે એ જે સાંભળવાની શક્તિ છે, બોલવાની શક્તિ છે, બરાબર.
હા બાપુ, હા બાપુ.
પછી તમે એકલી લાલ વસ્તુ જ નથી ખાતા, તમે બધાય કલરની વસ્તુ ખાવશો.
નહીં નહીં બાપુ.
હા બાપુ.
બરોબર, છતાં એનું જે લોહી લાલ બનાવે છે એ શક્તિ છે. એ શક્તિને ખાલી જાણવાની છે કે આ જે કાંઈ કરી રહી છે, જે શક્તિ છે પરમ શક્તિ, બરોબર, એ એને જાણવાની છે, ખાલી દેખાય નહીં.
હા બાપુ. હા હા બાપુ. હા બાપુ.
હા, અને જોવી હોય તો મેં કીધું જ છે કે ભાઈ જેમ દૂધની અંદર જેમ માખણ છે ને, ઘી છે ને,
અને હા બાપુ. હા
દૂધની અંદર ઘી છે ને, ઘી દેખાતું નથી.
હા બાપુ. હા
તમે ગમે એવા આછા કપડે દૂધને ગાળશો તો એમાંથી ઘી નહીં નીકળે, માખણ નહીં નીકળે,
હાચું બાપુ. હા
બરોબર? પણ છે ખરું,
છે ખરું. હાચું બાપુ. હા છે ખરું.
હે?
હા હા છે ખરું બાપુ.
બસ એ જે વિશ્વાસ છે આપણને, એમ હા એમ વિશ્વાસ રાખવાનો છે.
હા છે ખરું.
આ જગતની અંદર જે કાંઈ કરી રહ્યો છે એ કરી રહ્યો છે.
હા, અને એમ કે છે સંતો કે એ દેખાતો નથી.
હા, પણ એ તો હું તમને કહું છું, દેખાતો નથી, પણ તમારે જોવો હોય ને તો અંતરની આંખોથી જોવાય છે.
અને આ હા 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 હા
આજે બહાર ચામડાની નહીં, સાંભળો, આજે ચામડાની જે આંખ્યું છે ને
હા દેહમાં ડૂબકી દેવી પડે એમ કે. હા બાપુ. હા હા બાપુ.
એનીથી જ દેખાય એવો નથી, પણ અંતરની જે આંખ્યું છે ને
હા એ દ્રષ્ટિથી દેખાય.
એનીથી એ દ્રષ્ટિથી જોવાનો છે,
હા બાપુ. હા હા બહુ
બરોબર? હવે તમારી મઢી છે, તમારી મઢીમાં જ તે તમારે જોવો જ દેખાય
નહીં. હા બાપુ.
કે તમારી મઢી છે એમાં ફૂલ આવે એવા ઝાડ હશે કાંઈક
હા છે છે બાપુ.
છે, તો હવે એને કાંઈ તમે માણસો રાખ્યા છે ફૂલને કલર કરવા માટે? કોઈ સેવકો રાખ્યા છે?
નહીં નહીં બાપુ, નહીં
કોઈ સેવકો આવીને કરી જાય છે કલર ફૂલને?
નહીં નહીં બાપુ, નહીં નહીં. અરે અરે બાપુ.
બરોબર? જે કરેણ હોય તો કરેણના પાંદડા અલગ અલગ હોય, તો એને જે એક સરખા કાપીને કોઈ કાતરેથી કોઈ કાપીને કરી જાય છે?
હા હા નહીં નહીં બાપુ, નહીં નહીં.
બસ જે આ કરી જાય છે ને, બરોબર, એ જ પરમાત્મા છે, એ જ ઈશ્વર છે, એ જ સત્ય છે.
હા બાપુ.
જોવો હોય ને તો તમારે એમાં તમે જોઈ શકો
બહુ આનંદ આવે બાપુ. હા બાપુ. હા
કે આ જે કલર કરી ગયો ને ફૂલડાને દરેકને, અને એક હરખા, કોઈ નાનું નહીં કોઈ મોટું નહીં, એક હરખા પાન,
હા બાપુ.
એ જ મારો બજરંગદાસ બાપો, એ જ મારો રામ, એ જ મારો કૃષ્ણ, એ જ મારો શિવ.
બહુ આનંદ આવ્યો બાપુ. તમે તો ભવ મટાડી દીધો, આમ ભય મટાડી દીધો બાપુ.
એટલે એમ એમ એને જોવાનું છે. હવે તલ છે, તલ,
હા હા બાપુ,
તલ તમે હાથમાં લેશો તો એમાં તેલ દેખાશે,
હા બાપુ. નહીં બાપુ, નહીં નહીં નહીં.
પણ પીલો એટલે નીકળે કે નહીં?
હા હા બાપુ, હાસુ હાસુ
બસ જેમ તલની અંદર તેલ છે ને એમ જ આ જગતની અંદર પરમાત્મા છે. પછી બીજું મહેંદી છે, મહેંદીનું પાન
છે. હા બાપુ, હા
લીલું છમ છે ને,
હા બાપુ,
બરોબર? તમે એને કાપો તો લાલ કલર નહીં નીકળે,
હા. પણ લગાડો તો હા છે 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 બાપુ, હા
પણ છે ને લાલાશ એમાં, હે? બસ એની જેમ આ જગતની અંદર પરમાત્મા છે. આ રીતે જોવાનો છે.
હા બાપુ, હા
બાકી કાંઈ ઘઉંમાં કાંકરા ગોતવી ને એમ કઈ ગોતવાનો નથી.
હા હા.
અને મળશે નહીં, આખી જિંદગી વહી જાય ને.
નથી તોય. હા બાપુ, હાચું હાચું.
લ્યો.
હા, એવું જ કેવું છે સંતોનું બાપુ, બધાય સંતોનું એવું જ કેવું છે.
હા હા
પણ આ તમે સાદી ભાષામાં સમજાવો બાપુ, બહુ આનંદ આવે અને આ મજા આવે એમ.
એમ
તમારે આ હું સાંભળું છું વીડિયા તમારા, મેં લગભગ 50 વીડિયા જોયા છે બાપુ.
તો હમ
હા, પછી મને એમ થયું કે આ નંબર વિનાનો આ બાપુને મળવું હોય તો ક્યાં મળવું એમ. પછી છોકરાએ નંબર ગોતી દીધા.
હમ હમ
એ કે આની ઉપર ચંદુભાઈને મળવું હોય તો બા કે ફોન કરજો કે એ તમને મગજની શાંતિ આપશે કે એને વાતો બહુ સારી કરે છે ને આમ સાદો સત્સંગ છે ને બહુ સારું સમજાવે છે,
હમ હમ હમ.
એટલે બહુ આનંદ આવે. ને અમુક લોકો તમારે હારે વિરોધ બાપુ કરતા હોય
પણ હવે એ તો એ જગત છે, જગતની અંદર બધું છે. ગુલાબ છે ને, ગુલાબ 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 છે કે નહીં, કેવું સરસ મજાનું ગુલાબ છે, પણ એને હારે કાંટા હોય ને.
ને ઈ. હા બાપુ, હા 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 બાપુ, હા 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 બાપુ. હોય હોય બાપુ, હોય ને હોય.
બસ એટલે જગત છે, જગતની અંદર બધું હોય,
હા હા, અને ન સમજાણું હોય એમાં જ વિરોધ છે બાપુ.
બરોબર? હે હા
નથી સમજાતું એટલે વિરોધ જ છે.
હા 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 હા.
હા, એમ સમજાય એને વિરોધ નહીં એકેય વાતમાં બાપુ.
હમ હમ.
હા બાપુ, અને બહુ મજા આવી છે.
હવે જો આ પ્રશ્ન જે, જો પ્રશ્ન કરવા વાળો એનો ઈ છે
હાસુ બાપુ, હાસુ.
અને જગત તમને જવાબ દેવા વાળો એનો ઈ જ છે,
ઈનો ઈ છે. વાહ બાપુ વાહ.
બરોબર? આ એની રચના છે, આ રચનાને જોયા કરવાની,
હા બાપુ, હા.
બરોબર?
અને એમ કે છે કે તમને અનુભવ સદગુરુ હોય ને તો થાય કે.
હમ હમ હમ
એટલે ગુરુ તો અમે બજરંગદાસ બાપુને પહેલેથી જ માન્યા, પછી અમે પાછા સદગુરુ એ કર્યા, તોય આમને એમ રહ્યું બાપુ
હમ. હા હા. જો શરીર છે ને, જે શરીર જે અનુભવ કરે છે ને
એમ. હા હા બાપુ, હા
એ અનુભવ નાશવંત છે,
હા હા બાપુ, હા
બરોબર? એ અનુભવ નાશવંત છે. કદાચ 1 મિનિટ, 2 મિનિટ કે 5 મિનિટ તમને અનુભવ થાય,
હા બાપુ, હા બાપુ.
બરોબર? તો એ તમે કદાચ બેસો ત્યારે, ધ્યાનમાં બેસો ત્યારે જે કાંઈ થતું હોય, બરોબર, તો એ પાછું ઊભા થાવ એટલે વયો જ ગયો ને.
હા હા બાપુ હા. વયો જ ગયો. હા બાપુ, હાસુ હાસુ.
તો એ જાય ને આવે ને જાય ને એવો એ નથી બા,
નથી. હા બાપુ, હા, હાસો હાસો.
જાણું? એટલે એમાં કદાચ જે થતું હોય, શરીર હલવા માંડે ને શરીર ગરમ થવા માંડે ને એમાં અંજવાળું દેખાવા માંડે ને પછી નગારા સંભળાવવાનો અનુભવ થાય, આરતી સંભળાવવાનો અનુભવ થાય, ડાક ડમરો, આવા બધા જે અનુભવ થાય ને એ બધા આવવા જવા વાળા છે.
હા હા બાપુ, હા બાપુ, હા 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 બાપુ, એવું બધું થાય છે. આવાજ આવવા વાળા છે. હા બાપુ, ખોટું છે બધું.
પણ એ જે અનુભવ કરવા વાળો છે ને,
હા બાપુ,
બરોબર, એ એને જાણવાનો છે.
એને જાણવાનું છે.
એ બધું ઈ કરાવે છે ને રાજી એનો એ પાછો રાજી રહેશે,
હાસુ બાપુ, હાસુ. અરે અરે બાપુ.
બીજું કાંઈ છે નહીં જગતમાં.
હા હા, તમને બાપુ મળવું હોય તો?
પણ હવે આ મળ્યા જેવું જ છે ને, તમારું શરીર છે પાંચ તત્વ ને એવું મારું શરીર છે, એમાં કાંઈ મારે કાંઈ ચાર હાથ નથી.
હા, હાસુ હાસુ બાપુ, હા હા, ફોનમાં મળો તો એ જ છે ને અહીંયા ના હોય તો એ જ છે. હા બાપુ, હા, હાસુ હાસુ.
હા, મારે ચાર હાથ નથી, તમારે જેમ બે હાથ છે ને બે પગ છે.
હા, અને હા, ફોનમાં મળવું હોય તો મળાય ખરું ને બાપુ?
હા, ફોનમાં તમ તારે. હવે આથી તો વિશે શું તમને હું કહેવાનો છું
હા હા, કાંઈ નહીં બાપુ, બહુ મજા આવી ગઈ બાપુ, બહુ મજા આવી ગઈ.
એમ, આથી તો જે
હા, ભય હતો એ ટાળી દીધો બાપુ તમે એક જ સેકન્ડમાં બાપુ.
એમ ને બસ ઈ એનો ઈ છે ઈ.
એમ. હા, બહુ બહુ મજા આવી ગઈ, આનંદ આવી ગયો બાપુ. વાહ ભઈ વાહ, અમારી તો ભવની ભ્રમણા ભાંગી નાખી બાપુ તમે. એમ મારી આ 30 વર્ષની વાત છે. આ તમારા વીડિયો સાંભળી સાંભળીને આ માઇન્ડ નંબર ગોતા ને બાપુ પછી બહુ મજા આવી ગઈ.
પણ એમાં એવું હોય, તમે જે અત્યાર સુધી જે કર્યું ને 30 વર્ષથી,
હા બાપુ, હા,
એનું તમે આંબો વાવો ને તરત કાંઈ આજે આંબો વાવો ને કાલ કેરીઓ ન આવે,
હાસુ હાસુ બાપુ, હાસુ.
બરોબર? તમે જે એની માવજત કરી ને 30 વર્ષથી જે કાંઈ કર્યું, સેવા કરી, પૂજા કરી, આરતી કરી, અગરબત્તી કરી, કોઈની આતડી ઠારી છે પાણીથી કે અનાજથી,
હા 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 બાપુ, હા હા બાપુ, હા, દર પૂનમે બાળકો જમાડું બાપુ.
એટલે એ એનો જે અત્યારે જે કાંઈ આનંદ તમને આવ્યો હોય ને, જે સંતોષ થયો હોય ને ભ્રમણા ભાંગી ગઈ હોય, તો એ બધાયનું એ જે બધું જે કર્યું ને એનો પ્રતાપ.
હા હા, બહુ સંતોષ છો બાપુ. હા બાપુ, અને મારા દીકરા બે છે બાપુ, એ ભક્તિને માર્ગે બાપુ.
હા, પણ એ તો કુવામાં હોય તો અવેડામાં આવે ને.
હા હા, એ કાંઈ આમ ભક્તિ જ પહેલેથી જલમમાલી ભક્તિ જ બાપુ.
હે, હા, પણ હું શું કઉ છું,
હા હા,
કુવામાં હોય તો અવેડામાં આવે ને, કુવામાં જ ન હોય, તમારામાં જ ન હોય, છોકરામાં ક્યાંથી આવે?
આવે. હાસુ બાપુ, હાસુ. હા, આવે ન્યો આવે. હાસુ હાસુ બાપુ.
એમ, બરાબર.
હા હા, હાસુ હાસુ. હા, એમ બહુ આનંદ છે બાપુને, મજા આવી ગઈ.
એ બધી બજરંગદાસ બાપાની કૃપા.
અને ક્યારેક ફોન કરી તો બાપુ.
કાંઈ વાંધો નહીં. એમાં એવું છે, હું છે ને મારે દેશી દવાનું કામકાજ છે.
હા, વાત કરજો. બજરંગદાસ બાપુ કોણ બાપુ? આ બોલે ઈ જ બજરંગદાસ.
હા
હા બોલે ઈ જ બજરંગદાસ બાપુ.
હા હા હા, બસ એ જ બજરંગદાસ બાપુ.
અમને શાંતિ પમાડી રવો, કેટલી ભય ભાંગી નાખી બાપુ. હા, ઈ જ બજરંગદાસ બાપુ.
હા, લાખોની ભૂખ મટાડે છે 2 કલાક 3 કલાક, કોઈને પૂછતોય નથી, કોઈને ન્યા બગદાણા કોઈને પૂછતોય નથી કે તું કયા ગામથી આવે છો ને કેવો છો.
હા બાપુ, હા હા હા, કોઈને હા હો બાપુ. હાસુ હાસુ બાપુ, હા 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 હા, હરિહર કર.
હે, હરિહર કર
હા બાપુ.
અને સીતારામ સીતારામ કર એમ કે.
હા, આજે પૂનમ છે, આજે જો અહીંયા પ્રોગ્રામ છે, બાયલા બધા આવે પ્રોગ્રામ કરવા બાપુ.
હે હા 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 હા, ના બસ હવે જો હવે છે ને તમે તમારે જોવું હોય ને
હા, અને એની જ સેવા કરું છું બાપુ. હા બાપુ, હા
બજરંગદાસ બાપાને તમારે જોવાના બધાની અંદર જે આવે ને,
હા હા બાપુ,
બરોબર, ગમે એવા રૂપમાં આવે, જે આવે ને, છોકરી આવે, છોકરો આવે, ડોહો આવે, ડોહી આવે,
હા શું બાપુ, હા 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 બાપુ,
એને બધાએ આવે અને બજરંગદાસ બાપુ આવ્યો એમ જ જોવાના તમારે બધાને,
હા બાપુ, હા હા હા
બરોબર.
હા બાપુ, હા હાસુ બાપુ,
જે આવે ને જેટલા આવે, એક ધીમા એક જણો આવે તોય ભલે ને 1000 જણા આવે ને,
તોય ભલે. હા બાપુ,
હા એ જ જોવાનો. 1000 રૂપિયા બજરંગદાસ બાપુ આવ્યો છે આ.
હા બાપુ, હા હા હાસુ બાપુ, હાસુ.
હે, બસ એ જોયા કરવાનું, જે થાય ને જ્યાં સુધી શરીર હાલે ને.
હા હા, તો જ મળે એમ છે બાપુ, તો જ જોવાય એવો છે.
હા, અને એમ થાય ને કે હવે શરીર છૂટવાનું છે, ત્યારે જે કાંઈ તમને મંત્ર ગુરુ મહારાજે આપ્યો હોય ને એ મંત્ર ચાલુ રાખવાનો.
હા બાપુ, હા હા બાપુ, હા હા બાપુ. હા, અને હું ભજન ગાઉં છું બાપુ, હું ભજન ગાઉં છું.
અને એ મંત્રમાં એ, હે હું કહું સાંભળો, તમે જે કરતા હોય.
હા હા બાપુ, હા
છેલ્લો એમ થાય ને કે હવે શરીર છોડવાનો સમય આવ્યો છે,
હા બાપુ,
બરોબર, ત્યારે જે તમને ગુરુ મહારાજે આપ્યું હોય, સદગુરુ મહારાજે જે નામ, જે આધાર, બસ એનું સ્મરણ ચાલુ રાખવાનું,
હા બાપુ, હા હા બાપુ. જવો આવું કોઈ નતું સમજાવતું મને બાપુ.
બરોબર. એટલે એ જે છે ને જે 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 બસ એના નામમાં છેલ્લે લીન થઈ જવાનું,
હા, મારો બાપ જ મળી ગયો મને બાપુ. હા હા બાપુ,
એટલે ભટકારો મટી જાય, ભટકવાનું નહીં, ફરી વખત આમાં અહીં આવવાની જરૂર જ નથી,
નથી. હા હાસુ બાપુ, હાસુ.
બરોબર.
હા હા
લ્યો,
હા, બહુ સરસ બાપુ, મજા આવી ગઈ બાપુ, આનંદ આવી ગયો. અને
હવે એમાં શું છે, જો મારે દવાનું કામકાજ છે એટલે હું કઈ કામમાં હોઉં, રોડ ઉપર હોઉં કે મારે કોઈ દવા લેવા આવ્યો હોય ત્યારે હું તમારો ફોન નહીં ઉપાડું, પણ મારે હું તમને સામેથી ફોન કરીશ મારા ટાઈમે,
હા હા બાપુ, હા હા બાપુ, વાંધો નહીં બાપુ, હા કાંઈ વાંધો નહીં બાપુ, આમ મળતા રહેજો બાપુ.
બરોબર.
હા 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 હા, બાપા સીતારામ, બાપા સીતારામ, જય ગુરુદેવ.
કાંઈ હા હા, બાપા સીતારામ. જય સિયારામ. મારો અનુભવ ચેનલ ઉપર વિડીયો હોય અથવા કોઈ પણ કોલ રેકોર્ડિંગ હોય તો મારી સાથે જે કોલ રેકોર્ડિંગમાં જે કોઈ પણની સાથે વાત થતી હોય તો એનો ક્યારેય પણ સરનામું કે મોબાઈલ નંબર ન માગવો. જય સિયારામ. આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.